પ્રશ્ન નંબર 1. કયું પક્ષી માત્ર વરસાદનું જ પાણી પીવે છે? અ કબૂતર, બી ચાતક પક્ષી, સી કાગડો, ડી ટીટોડી. સાચો જવાબ છે બી ચાતક પક્ષી. પ્રશ્ન નંબર 2. કયા દેશમાં છાપું કપડા પર છાપવામાં આવે છે? અ ચીનમાં, બી ઓસ્ટ્રેલિયામાં, સી તુર્કીમાં, ડી સ્પેનમાં. સાચો જવાબ છે ડી સ્પેનમાં. પ્રશ્ન નંબર 3. સૌથી વધુ સાંપ કયા ઝાડમાં રહે છે? અ ચંદનના ઝાડમાં, બી વાંસના ઝાડમાં, સી આંબામાં, ડી લીમડામાં. સાચો જવાબ છે અ ચંદનના ઝાડમાં. પ્રશ્ન નંબર 4. સ્કૂટરનું આવિષ્કાર કયા દેશમાં થયું હતું? અ ભારતમાં, બી આઇસલેન્ડમાં, સી બ્રિટેનમાં, ડી થાઇલેન્ડમાં. સાચો જવાબ છે સી બ્રિટેનમાં. પ્રશ્ન નંબર 5. સૌથી વધારે બટેટાનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે? અ Gujarat માં, બી તમિલનાડુમાં, સી રાજસ્થાનમાં, ડી ઉત્તર પ્રદેશમાં. સાચો જવાબ છે ડી ઉત્તર પ્રદેશમાં. પ્રશ્ન નંબર 6. કયું ફૂલ 36 વર્ષમાં માત્ર એક વખત ખીલે છે? અ નાગપુષ્પ, બી ચમેલી, સી રેફ્લેસિયા, ડી ગુલાબ. સાચો જવાબ છે અ નાગપુષ્પ. પ્રશ્ન નંબર 7. વિશ્વ વસ્તી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? અ 11 જૂન, બી 8 જુલાઈ, સી 11 જુલાઈ, ડી 9 માર્ચ.
સાચો જવાબ છે સી 11 જુલાઈ. પ્રશ્ન નંબર 8. ખાલી પેટે ચા પીવાથી કઈ બીમારી થઈ શકે છે? અ શરદી, બી એસિડિટી, સી પથરી, ડી કમળો. સાચો જવાબ છે બી એસિડિટી. પ્રશ્ન નંબર 9. કયા દેશમાં સમોસા પર પ્રતિબંધ? અ ભારતમાં, બી પાકિસ્તાનમાં, સી ચીનમાં, ડી સોમાલિયામાં. સાચો જવાબ છે ડી સોમાલિયામાં. પ્રશ્ન નંબર 10. જાંબલી રંગના ગુલાબ કયા દેશમાં થાય છે? અ તુર્કીમાં, બી પાકિસ્તાનમાં, સી ચીનમાં, ડી સોમાલિયામાં. સાચો જવાબ છે ડી સોમાલિયામાં. પ્રશ્ન નંબર 11. કયું જાનવર આસમાનની તરફ જોઈ શકતું નથી? અ જીરાફ, બી ઘોડો, સી હાથી, ડી સુવર. સાચો જવાબ છે ડી સુવર. પ્રશ્ન નંબર 12. સૌથી વધુ કોફી કયા દેશના લોકો પીવે છે? અ Finland, B America, C Canada, D Japan. સાચો જવાબ છે અ ફિનલેન્ડ. પ્રશ્ન નંબર 13. સૌથી વધારે જીરુંનું ઉત્પાદન કયા દેશમાં થાય છે? અ ભારતમાં, બી ઓસ્ટ્રેલિયામાં, સી થાઇલેન્ડમાં, ડી મલેશિયામાં. સાચો જવાબ છે અ ભારતમાં. પ્રશ્ન નંબર 14. દેડકાનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? અ 10 વર્ષ, બી 12 વર્ષ, સી 15 વર્ષ, ડી 18 વર્ષ.
સાચો જવાબ છે બી 1-2 વર્ષ. પ્રશ્ન નંબર 15. સૌથી વધારે જુડવા બાળકો કયા દેશમાં જન્મે છે? અ ચીનમાં, બી નાઇજીરિયામાં, સી જાપાનમાં, ડી તુર્કીમાં. સાચો જવાબ છે બી નાઇજીરિયામાં. પ્રશ્ન નંબર 16. મનુષ્યના એક હાથમાં કેટલા હાડકાં હોય છે? અ 1-8 હાડકાં, બી 2-5 હાડકાં, સી 2-6 હાડકાં, ડી 2-7 હાડકાં. સાચો જવાબ છે ડી 2-7 હાડકાં. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.